નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10ના વિજ્ઞાન વિષયના શોર્ટ ક્વેશ્ચન જોવાના છે, બરાબર? One shot OMR, જે વિભાગ એમાં 24 માર્ક્સના પૂછાય છે, બરાબર? કે જેમાં ખાલી જગ્યાઓ છે, ખરા ખોટા છે, એક વાક્યમાં ઉત્તર છે, આ બધું છે, બરાબર ને? અગાઉ મેં ચેપ્ટર 1નો વીડિયો અપલોડ કર્યો છે, તો ના જોયો હોય તો તમે જોઈ લેજો કે ચેપ્ટર 1માંથી દર વર્ષે કેવા પ્રશ્નો પૂછાય છે અને કેવા પ્રશ્નો પૂછાશે, બરાબર ને? આ 2025માં જે તમારે બોર્ડની એક્ઝામ લેવાની છે એમાં કેવા પ્રશ્નો આવે છે એનો મેં એક વીડિયો અપલોડ કર્યો છે શોર્ટ ક્વેશ્ચનનો, અને દરેકે દરેક ચેપ્ટરના વિજ્ઞાનના પ્રશ્નો, OMRના પ્રશ્નોનો વીડિયો તમને જોવા મળશે, બરાબર? ત્રણ ચાર ત્રણ ચાર દિવસ એક વીડિયો આવતો રહેશે. તો આ પ્રશ્નો જે આવે એનો એક સ્પેશિયલ તમે ચોપડો બનાવજો કે જેથી પરીક્ષા સમયે તમારે વાંચવા કામ આવે. કેમ કે આમાંથી જ આવશે, બરાબર? આમાંથી જ આવશે. કેમ કે આ જે જૂના બોર્ડની એક્ઝામમાં પ્રથમ સેકન્ડ એક્ઝામમાં જે પણ પ્રશ્નો પૂછાઈ ગયા એ મેં આઈએમપી પ્રશ્નો તારવીને એક આ બનાવ્યો છે, બરાબર ને? કે જે તમારા બોર્ડની એક્ઝામમાં કામ આવે. તો ખાસ મિત્રો ધ્યાન રાખજો. પહેલો પ્રશ્ન છે કે સોડા લાઇમ એટલે શું? તો કોસ્ટિક સોડા અને કડી ચૂનાના મિશ્રણને સોડા લાઇમ કહેવાય. તો કોસ્ટિક સોડા એટલે NaOH અને કડી ચૂનો એટલે CaO, calcium oxide, આના મિશ્રણને સોડા લાઇમ કહે છે. દૂધમાંથી દહીં બને ત્યારે કયો એસિડ ઉત્પન્ન થાય છે? તો દૂધમાંથી દહીં બને ત્યારે લેક્ટિક એસિડ ઉત્પન્ન થાય છે. આગળનો પ્રશ્ન છે કે આલ્કલી પ્રબળ બેઝના બે ઉદાહરણ આપો. તો NaOH અને KOH, આ બે પ્રબળ બેઝના, આલ્કલી પ્રબળ બેઝના બે ઉદાહરણ છે. કયા? તો કે NaOH અને KOH. ભોજન પહેલાં અને ભોજન પછી લાળનો સ્વભાવ કેવો બને છે? તો ભોજન પહેલાં લાળનો સ્વભાવ બેઝિક હોય છે અને પરંતુ ભોજન પછી લાળનો સ્વભાવ એસિડિક હોય છે, બરાબર? કેમ કે ભોજન કર્યા પછી એમાં HCl acid ભળે એટલે એસિડિક થઈ જાય, બરાબર ને? અને ભોજન પહેલાં બેઝિક હોય છે એનો સ્વભાવ. એસિડ વર્ષા કોને કહે છે? તો જે વરસાદી પાણીની પીએચ 5.6 કરતાં, એટલે 5.6 કરતાં ઓછી હોય તેને એસિડ વર્ષા કહે છે. કે જે વરસાદી પાણીની પીએચ કેટલી થાય કે 5.6 કરતાં ઓછી હોય તેને એસિડ વર્ષા કહે છે. કેટલી પીએચ મર્યાદામાં જમીનમાં છોડની વૃદ્ધિ અને વિકાસ સારો થાય છે? તો જે જમીનની પીએચ 6.5થી 7.3ની મર્યાદામાં હોય, બરાબર, તેવી જમીનની છોડની વૃદ્ધિ અને વિકાસ સારો થાય છે, 6.5થી 7.3ની મર્યાદામાં.
લાલ કીડી ચટકું ભરે છે ત્યારે આપણને બળતરા કેમ થાય છે? કે લાલ કીડી આપણને ચટકું ભરે, કરડે, બરાબર, તો આપણને બળતરા કેમ થાય? તો લાલ કીડી ચટકું ભરે છે ત્યારે તેના દ્વારા આપણા શરીરમાં ફોર્મિક એસિડ, તો ફોર્મિક એસિડનું બીજું નામ શું છે? તો કે મિથેનોઇક એસિડ, એ આપણા શરીરમાં દાખલ થાય છે ચટકું ભરે ત્યારે, જેના કારણે આપણને બળતરા થાય છે. કોસ્ટિક પોટાશનું રાસાયણિક સૂત્ર લખો. તો કોસ્ટિક પોટાશ એટલે KOH. Caustic પોટાશનું રાસાયણિક સૂત્ર કયું? KOH, બરાબર. મિત્રો, આ બધા પ્રશ્નો આઈએમપી પ્રશ્નો છે, એટલે જોતા રહેજો અને લખતા રહેજો ચોપડામાં, કે એવું ના થાય કે પછી રહી જાય અને પરીક્ષા આવી જાય, બરાબર ને? મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે આ બધા. એમાં આ મોસ્ટ આઈએમપી કે એક્વારિજિયા એ કોનું મિશ્રણ છે? તો એક ભાગ સાંદ્ર HNO3 અને 3 ભાગ સાંદ્ર HCl, આ બંનેનું મિશ્રણ એને એક્વારિજિયા કહેવાય, બરાબર. આ બંને મિશ્રણ ભેગા થાય એટલે એક્વારિજિયાનું મિશ્રણ બને. સોડા એશનું સૂત્ર લખો. તો Na2CO3, આ સોડા એશનું સૂત્ર છે. વિરંજન પાવડરનું રાસાયણિક સૂત્ર લખો. વિરંજન પાવડર તો CaOCl2, બરાબર. આ વિરંજન પાવડરનું રાસાયણિક સૂત્ર છે. નારંગીમાં કયો એસિડ હોય છે? તો નારંગીમાં એસ્કોબિક એસિડ, નારંગીમાં એસ્કોબિક એસિડ હોય છે. માનવ રુધિરનું પીએચ મૂલ્ય જણાવો. કે માનવ આપણું જે રુધિર છે, આપણું લોહી છે, એનું પીએચ મૂલ્ય કેટલું છે? તો 7.36થી 7.42 અંદાજિત, એટલે કે 7.4 જેટલું, એટલે કે 7.36થી 7.42 હોય, પણ અંદાજિત આપણે કેવું હોય તો 7.4 જેટલું હોય, બરાબર. એસિડમાં બેઝ ઉમેરવાની પ્રક્રિયા કયા નામે ઓળખાય છે? તો એસિડમાં બેઝ ઉમેરવાની પ્રક્રિયાને તટસ્થીકરણના નામે ઓળખવામાં આવે છે. આ પ્રક્રિયા કેવી રીતે? કે તટસ્થીકરણની પ્રક્રિયાના નામે ઓળખવામાં આવે છે. ખોરાકમાં ઉપયોગી હોય તેવા જાણીતા ક્ષારનું રાસાયણિક નામ લખો. એ ખોરાકમાં ઉપયોગી આપણને ખબર છે કે આના વગર આપણને ખોરાક ભાવે જ ના, તો કયું થાય કે સોડિયમ ક્લોરાઇડ NaCl, આને મીઠું કહેવાય, બરાબર. તો ખોરાકમાં ઉપયોગી હોય તેવા જાણીતા ક્ષારનું નામ, આ એક ક્ષાર છે, કયું થાય કે સોડિયમ ક્લોરાઇડ NaCl એનું અણુસૂત્ર છે, એને કહેવાય મીઠું કહેવાય. એસિડ અને બેઝ વચ્ચે તટસ્થીકરણની પ્રક્રિયા થઈ પાણી અને ક્ષાર બને છે. આ ખાલી જગ્યા છે, ખાલી જગ્યા અને ખાલી જગ્યા બને છે, તો પાણી અને ક્ષાર બને. કોની વચ્ચે થાય કે એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા થાય, તટસ્થીકરણની પ્રક્રિયા થાય, તો પાણી અને ક્ષાર બને છે. મિલ્ક ઓફ મેગ્નેશિયાનો ઉપયોગ ખાલી જગ્યા તરીકે થાય છે. તો મિલ્ક ઓફ મેગ્નેશિયાનો ઉપયોગ એન્ટાસિડ તરીકે થાય છે. જો આમાં રાઇટિંગ બહુ જોરદાર આવે છે મિત્રો, બરાબર.
એટલા માટે હું આ પ્રશ્ન બોલું છું કે તમને લખવામાં સરળતા રહે, બરાબર ને? બાકી હું આ સીધે સીધો હું કહેવાય પીડીએફ બનાવીને મૂકી દેતો, પણ આ એટલા માટે બોલું કે તમને વંચાય, કે મારું રાઇટિંગ બહુ જોરદાર આવે છે. અને અમે ગુજરાતી આ ભાષા જેવો વિષય, આમાં વિજ્ઞાન વિષયમાં તો ખાસ, બરાબર? ગણિતમાં તો થોડા સારા અક્ષર આવે છે. આ તમને પ્રશ્ન વંચાય અને તમને લખવામાં અને વાંચવામાં સરળતા રહે એના માટે આ હું બોલી બોલીને પ્રશ્નો, બરાબર, એક વીડિયો બનાવું છું, તો ધ્યાન રાખજો પ્રશ્ન, બરાબર ને? જીપ્સમનું આણ્વીય સૂત્ર તો CaSO4 into 2H2O, CaSO4 into 2H2O, આ જીપ્સમનું રાસાયણિક સૂત્ર છે. શુક્ર ગ્રહનું વાતાવરણ સલ્ફ્યુરિક એસિડના સફેદ અને પીળાશ પડતા જાડા વાદળોનું બનેલું છે. એટલે તમને એવો પ્રશ્ન પૂછાય કે ખાલી જગ્યા ગ્રહનું વાતાવરણ સલ્ફ્યુરિક એસિડના સફેદ અને પીળાશ પડતા જાડા વાદળોનું બનેલું છે, તો શુક્ર ગ્રહનું વાતાવરણ, બરાબર? 19 પ્રશ્ન થયા મિત્રો, આગળ જોઈએ. અને હા મિત્રો, 20મા પ્રશ્નની શરૂઆત કરતા પહેલાં થોડુંક ધ્યાન રાખો કે ધોરણ 10માં બેઝિક વિષયમાં જે તમારા મોસ્ટ imp દાખલાઓ છે કે જે વિભાગ બી, સી અને ડીમાં પૂછાય અને વિભાગ એમાં omr પૂછાય, તો આ બધાના વિભાગ બીથી મેં આપણે શરૂઆત કરી છે. 25મા નંબરનો, 26મા નંબરનો, 27મા નંબરનો, આ ત્રણ દાખલાનો વીડિયો મેં અપલોડ કર્યો છે કે જે બોર્ડની પરીક્ષામાં અને સેકન્ડ એક્ઝામમાં તમારે એમાંથી જ આવશે, બરાબર? તો મિત્રો ખાસ એ વીડિયો જોઈ લેજો, એ દાખલા કરી લેજો, બરાબર? અને એનો એક ચોપડો બનાવજો કે જેથી બોર્ડની પરીક્ષામાં તમને સરળતા રહે અને આમાંથી સારું એવું તમને માર્ક્સ આવે. સારા એવા નહીં, બેઠે બેઠા એમાંથી આવશે, બેઠે બેઠા પ્રશ્નો એમાંથી પૂછાશે, બેઠે બેઠા દાખલા, બરાબર? સંખ્યા પણ નહીં બદલાય, ધ્યાનમાં રાખજો. એટલે સમય કાઢી અને વીડિયો જોઈ લેજો અને એનો ચોપડો બનાવજો, બરાબર? કે જેથી ગણિત વિષયમાં બેઝિકમાં સારામાં સારા આપણે ગુણ લાવી શકીએ. પછી આ જે પૂરો થાય બીસીડીની, બરાબર, સિરીઝ, પછી omr મૂકવાનું છું, એ પણ omr પણ તમે લખી નાખજો, બરાબર ને? એમાંથી તમને ઘણી બધી હેલ્પ મળી રહેશે, બરાબર? તો ખાસ મિત્રો જોજો વિડીયોને. આગળ જુઓ કે કવચના ડંખથી ખાલી જગ્યાનો સ્ત્રાવ થવાને કારણે આપણને પીડા થાય. કવચ નામની વનસ્પતિ છે, બરાબર ને? એટલે એના ડંખથી, એટલે એનો જે કવચ નામનું જે આપણે વાગતું હોય કાંટા, બરાબર, એની વાત છે કવચના ડંખથી. તો મિથેનોઇક એસિડ એટલે કે ફોર્મિક એસિડનો સ્ત્રાવ થવાને કારણે આપણને પીડા થાય છે, બરાબર? મિથેનોઇક એસિડને ફોર્મિક એસિડ કહેવાય. દાંતનું ક્ષયન ક્યારે થાય છે? એટલે કે દાંત ક્ષયન એટલે સડવું, બરાબર? તો દાંતનું સડવું, દાંતનું ક્ષયન ક્યારે થાય છે? તો જ્યારે મોંના અંદરના ભાગની પીએચ 5.5 કરતાં ઓછી હોય ત્યારે. કે મોંના અંદરના ભાગની પીએચ કેટલી થાય? કે 5.5 કરતાં ઓછી હોય ત્યારે દાંતનું ક્ષયન થાય છે.
NH4Clના જલીય દ્રાવણની પીએચ કેટલી હશે? તો NH4Clનું જલીય દ્રાવણ એસિડિક હોવાથી એની પીએચ લેસ ધેન 7 આટલી હોય છે. કેટલી હોય છે? તો કે લેસ ધેન 7. આ વિકલ્પવાળા છે, એમાં 4 તમને ઓપ્શન મળે, પણ મેં બધું કશું લખ્યું નથી, મેં ડાયરેક્ટ જવાબ લખ્યા છે, બરાબર? અમુક એવા વિકલ્પવાળા પણ છે અને એક વાક્યમાં જવાબ આપવાવાળા પ્રશ્નો છે. આ બધે બધું ભેગું જ છે મિત્રો, બરાબર? ટૂંકમાં તમે આટલા પ્રશ્ન કરી નાખો એટલે આના સિવાય એક પણ બારનું તમારે કરવાનું રહે ના, આમાંથી જ આવે, બરાબર ને? આ વિકલ્પવાળા કોને જે કોઈ બધું આવી ગયું તમારું, બરાબર? કયો એસિડ પ્રબળ હોય છે? તો નાઇટ્રિક એસિડ પ્રબળ હોય છે. કયું દ્રાવણ તટસ્થ સ્વભાવ ધરાવે છે? તો મીઠાનું જલીય દ્રાવણ, એટલે મીઠાવાળું પાણીવાળું દ્રાવણ કેવું? કે તટસ્થ સ્વભાવ ધરાવે. જલીય દ્રાવણમાં ભૂરું લિટમસ પત્ર નાખતા લાલ લાલ બને તો તે દ્રાવણનું પીએચ મૂલ્ય કેટલું હોય છે? તો કે આનું મૂલ્ય છે 0થી 7 વચ્ચે હોય, બરાબર? દાંતનું બહારનું પડ શાનું બનેલું હોય? મોસ્ટ ટાઈમ એ પ્રશ્ન. તો દાંતનું બહારનું પડ કેલ્શિયમ ફોસ્ફેટનું બનેલું હોય છે. મોસ્ટ ટાઈમ મિત્રો, ધ્યાન રાખજો. કયા ક્ષારના જલીય દ્રાવણની પીએચ 7 હોય છે? તો KNO3, આના જલીય દ્રાવણની પીએચ કેટલી હોય? તો કે 7 હોય છે. કયો કૃત્રિમ સૂચક છે? તો ફિનોલ્ફથેલિન એ કૃત્રિમ સૂચક છે, બરાબર? આગળ જોઈએ મિત્રો, આગળનો પ્રશ્ન. તો બેઝ સાથે ફિનોલ્ફથેલિનનું દ્રાવણ કયો રંગ આપે છે? તો બેઝ સાથે ફિનોલ્ફથેલિનનું દ્રાવણ ગુલાબી રંગ આપે છે. મિથાઇલ ઓરેન્જનું દ્રાવણ બેઝ સાથે કેવો રંગ આપે છે? તો મિથાઇલ ઓરેન્જનું દ્રાવણ બેઝ સાથે પીળો રંગ આપે છે. મિથાઇલ ઓરેન્જનું દ્રાવણ મંદ HCl સાથે કેવો રંગ આપે છે? તો મિથાઇલ ઓરેન્જનું દ્રાવણ મંદ HCl સાથે લાલ રંગ આપે છે. આ ત્રણેય પ્રશ્નો એક જ જેવા છે, બરાબર? તો ધ્યાન રાખજો, બીજાનું બીજામાં ના જતું રહે. Na2O કયા પ્રકારનો ઓક્સાઇડ છે? તો બેઝિક ઓક્સાઇડ છે Na2O. Acid વર્ષામાં વરસાદના પાણીની પીએચ કેટલી હોય છે? તો એસિડ વર્ષામાં વરસાદના પાણીની પીએચ 5.6 કરતાં ઓછી હોય, બરાબર? 5.6 કરતાં ઓછી હોય છે. ચૂનાના નીતર્યા પાણીમાં કયો વાયુ પસાર કરતા CaCO3ના સફેદ અવક્ષેપ ઉત્પન્ન થાય છે? તો ચૂનાના નીતર્યા પાણીમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરતા સફેદ અવક્ષેપ ઉત્પન્ન થાય છે, બરાબર? દહીંમાં લેક્ટિક એસિડ હોય. મોસ્ટ ટાઈમ પ્રશ્ન આ બધા કે દહીંમાં લેક્ટિક એસિડ હોય છે, આ ડાયરેક્ટ મેં જવાબ લખ્યો છે. વિનેગારમાં એસિટિક એસિડ હોય છે, આંબલીમાં ટાર્ટરિક એસિડ હોય છે, લીંબુમાં સાઇટ્રિક એસિડ રહેલું છે. અને ઝીંકની મોસ્ટ ટાઈમ પ્રશ્ન કે આ પૂછાઈ ગયેલો છે, લગભગ 2024માં પૂછાઈ ગયો, આ ગઈ બોર્ડની એક્ઝામમાં, બરાબર? કે ઝીંકની સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથેની પ્રક્રિયાનું સમીકરણ લખો. મોસ્ટ ટાઈમ સમીકરણ પૂછાઈ ગયેલું છે, બરાબર? તો Zn plus 2 NaOH gives Na2ZnO2 plus H2 વાયુ ઉત્પન્ન થાય, એટલે સોડિયમ ઝિંકેટ. આ ધ્યાનમાં રાખજો મિત્રો, બરાબર? આ પરીક્ષામાં પૂછાઈ ગયેલો પ્રશ્ન. આગળ જુઓ, કે વિરંજન પાવડરનું રાસાયણિક સૂત્ર લખો. તો વિરંજન પાવડરનું રાસાયણિક સૂત્ર છે CaOCl2, બરાબર? આ વિરંજન પાવડરનું રાસાયણિક સૂત્ર. ડૉક્ટરો ભાંગી ગયેલા હાડકાને યોગ્ય સ્થિતિમાં ગોઠવવા માટે પ્લાસ્ટર તરીકે જે પદાર્થનો ઉપયોગ કરે છે તે પદાર્થનું રાસાયણિક નામ, બરાબર? તેનું રાસાયણિક નામ કયું છે? તો કે CaSO4 into 1/2 H2O. આ પ્રશ્ન પણ બોર્ડની એક્ઝામમાં પૂછાઈ ગયેલો છે. ઉપર વિરંજન પાવડરવાળો પણ પૂછાઈ ગયો છે, બરાબર? આ બોર્ડની એક્ઝામમાં. સોડા એસિડ અગ્નિશામકમાં આગ બુઝવવા માટે કયા પદાર્થનો ઉપયોગ થાય છે? તો ખાવાના સોડાનો ઉપયોગ થાય. મધમાખીનો ડંખ કયો એસિડ ઉત્પન્ન કરે છે? આપણે મધમાખી કરડે તો આપણને જે બળતરા થાય એમાં કયો એસિડ હોય? તો કે ફોર્મિક એસિડ હોય. આપણું શરીર કેટલી પીએચની મર્યાદામાં કાર્ય કરે છે? તો આપણું શરીર 7.0થી 7.8ની મર્યાદામાં કાર્ય કરે છે. તો આ ચેપ્ટર 2ના 44 પ્રશ્નો થયા મિત્રો. આ 44 પ્રશ્નોમાંથી જ બોર્ડની એક્ઝામમાં અને સેકન્ડ એક્ઝામમાં પૂછાશે, તો ખાસ કરી લેજો, એક ચોપડો બનાવી લેજો, જેથી તમારે પૂરેપૂરા ચેપ્ટર 2ના માર્ક્સ આવે, ભૂલ ના થાય, બરાબર? અને બીજું કે જે વિભાગ બીના વીડિયો, બરાબર, લગભગ 25, 26 ને 27 ત્રણ પ્રશ્નો મેં મૂક્યા છે, તો જોઈ લેજો, એનો પણ ચોપડો બનાવજો, જેથી ગણિતમાં પણ પૂરેપૂરા માર્ક્સ આવે, બરાબર? તો મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. Thank you.